નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આજરોજ સ્નેહસાગર કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટીના સભ્યો દ્વારા નવસારી મહાનગરપાલિકાના કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રની અંદર જણાવવામાં આવ્યું હતું કે કોન્વેન્ટ સ્કૂલની અંદર પાર્કિંગ હોવા છતાં પણ એ પોતાની જગ્યા ઉપર પાર્કિંગ ના કરાવી વિદ્યાર્થીઓ જે ખરા એ બહાર એમની સોસાયટીમાં એમના ઘરના બારણા સામે પાર્ક કરીને જતા રહે છે, જેના કારણે લઈ અને વારંવાર તકલીફનો સામનો કરવો પડે છે. જે સંદર્ભે લઈ એમણે નવ છ બે હજાર પચીસના રોજ એક અરજી આપી હતી અને જે અરજીના સંદર્ભની અંદર આજરોજ સુનાવણી માટે એમને બોલાવવામાં આવ્યા હતા. અને આ પ્રમાણે સ્નેહ સાગર કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટીના સભ્યો જે ખરા આજરોજ મ્યુનિસિપલ કમિશનરને મળવા માટે ગયા હતા અને આ કોન્વેન્ટ સ્કૂલ દ્વારા થતી જે હેરાનગતિ છે એને તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે અને ત્યાં કોઈપણ પ્રકારની આ રીતેની પાર્કિંગની વ્યવસ્થા પાછી ઊભી ન થાય એના માટે બાંહેધરી મેળવવા માટે ખાતરી આપી હતી. આજરોજ ગુલાબદાસની વાડી ખાતેના રહીશો દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને એક અરજી કરવામાં આવી હતી. અરજી સોળ ચાર બે હજાર પચીસના રોજ થઈ હતી, જે સંદર્ભે ફરીવાર પાછા આજરોજ એ લોકો મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરને મળવા માટે પહોંચ્યા હતા, કારણ કે ગુલાબદાસની વાડીની પાછળના સાઈડે એક ખુલ્લી પ્લોટ છે, ખુલ્લી જગ્યા છે. જે ખુલ્લી જગ્યા પ્લોટ જે ખરો એ સાધ્વી ગીતા ભારતીના નામે છે અને છેલ્લા ત્રણ વર્ષથી ત્યાં કોઈપણ પ્રકારનું સાફ સફાઈ કે દેખરેખ રાખવામાં આવતી નથી. એના કારણે ઝાડી, જંગલ અને અનેક ડાળખાઓ ઉગી નીકળ્યા છે, જેની અંદરથી પ્રાણઘાતક પશુઓ દાખલા તરીકે સાપ અને એવા જે પ્રાણીઓ છે એમનો ત્રાસ ખૂબ વધી ગયો છે, જેના કારણે લઈ અને ત્યાંના સ્થાનિકોની અંદર એક રોષની લાગણી ફેલાઈ છે. ત્રણ વર્ષથી કોઈ સાફ સફાઈ થઈ નથી અને મહાનગરપાલિકા તરફ એ લોકો ગુહાર લગાવી રહ્યા છે કે જેથી કરીને ત્યાં તાત્કાલિક અસરથી સાફ સફાઈ થાય અને એમનો જીવ બચે. નવસારી એલસીબી પોલીસે મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર બોરિયાચ ટોલ નાકા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી ચાર લાખ છ હજાર આઠસોનો દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. સાથે જ દારૂ વહન માટે મહિન્દ્રા બોલેરો પિકઅપની સાથે મળી કુલ એક આરોપીને મુદ્દામાલ નવ લાખ સોળ હજાર આઠસોની સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલો આરોપી સેલવાસનો રહેવાસી રાજારામ બનવારી બિરજુ હરિજન તરીકે ઓળખ કરવામાં આવી છે. સાથે જ બે વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
Navsari town police station દ્વારા દસ શકુની મામાઓને ઝડપી પાડવામાં આવ્યા. સરદાર પટેલ ટાઉનશીપમાં એપલ રેસિડેન્સીની સામે ખુલ્લી જગ્યામાં તીન પત્તીનો જુગાર રમતા દસ શકુની મામાઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ અંગ ઝડતી દરમિયાન એમની પાસેથી અગિયાર હજાર ત્રણસો પચાસ રૂપિયા રોકડ અને મુદ્દામાલ મળી કુલ્લે ઓગણચાલીસ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલાની અંદર છનાભાઈ મહલે, સંજયભાઈ સાળુકે, હેમંતચંદ્રભાઈ શર્મા, રાજકુમાર ભારતીય, કિશન હટપતિ, વિક્રમભાઈ પટેલ, ભરતકુમાર ચાવડા, ભાઉ સાહેબ સોનવણે, ગણેશભાઈ પાટીલ અને દિનેશ શુક્લાની ધરપકડ કરવામાં આવી છે. વિદ્યા સંજીવની મંડળ દ્વારા નવસારી ગૌરીશંકર મહોલ્લામાં સંત કબીર સાહેબની છસો ને અડસઠમાં પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે સંત કબીર સાહેબની તસવીરને પુષ્પમાળા અર્પણ કરી દીપ પ્રાગટ્ય કરી પુષ્પાંજલિ અપાઈ હતી. ત્યારબાદ સ્વાગત પ્રવચન પ્રમુખ વિપુલભાઈ મકવાણાએ કરેલ અને એડવોકેટ પરેશકુમાર વાટવેચાએ કબીર સાહેબના જીવન ઉપર વિસ્તૃત માહિતી આપી હતી. હવેના દિવસોની અંદર જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવે છે. એ જ પ્રમાણે નીરવ ભટ્ટ કે જેઓ પંડ્યા ખડકીની અંદર રહે છે, એમના દ્વારા પોતાના જન્મદિવસની ઉજવણી ગરીબ બાળકોને એક ભોજન કરાવી કરવામાં આવી હતી. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો ડોનટ્સ જે કહેવામાં આવે છે, એ જે કેક પ્રકારની વાનગી છે, એ રોબિનહુડ આર્મી સંસ્થાના સપોર્ટથી એમના દ્વારા ભૂતફળિયા અને હેમાલી સ્કૂલ પાસેના વિસ્તારની અંદર એમના જન્મદિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. સાહીઠથી વધુ બાળકોને ડોનટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે અને જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજીના માર્ગદર્શન હેઠળ વિવિધ પાંત્રીસ જેટલી શાળાના વાલીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજાઈ. ખાનગી શાળામાં સરકારી શાળામાં વાલીઓ પોતાના બાળકને પ્રવેશ અપાવે એ માટે અનુરોધ કરાયો. સરકાર શિક્ષણ પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ છે, જેના ભાગરૂપે સરકારી શાળાઓમાં ભૌતિક સુવિધાઓ અને શિક્ષણના સ્તરમાં પણ સારો વધારો કરવામાં આવી રહ્યો છે, પરંતુ હજી પણ ઘણા વાલીઓ પોતાના ગામમાં સરકારી શાળા ઉપલબ્ધ હોવા છતાં બાળકોને ખાનગી શાળામાં મોકલવાનું પસંદ કરે છે. આ બાબતને ધ્યાનમાં આવતા નવસારી જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે અને જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજીના માર્ગદર્શન હેઠળ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અરુણકુમાર અગ્રવાલના નેતૃત્વમાં આગામી દિવસોની અંદર શાળા પ્રવેશોત્સવ દરમિયાન ખાનગી શાળાના બાળકોને સરકારી શાળામાં પ્રવેશ મળે તે માટે એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. વાંસદાના ચડાવ અને દુલધા ગ્રામ પંચાયતમાં સરપંચ તેમજ સભ્યો બિનહરીફ ચૂંટાયા. ચડાવ અને દુલધા ગ્રામ પંચાયતમાં કોંગ્રેસ પ્રેરિત ગ્રામ પંચાયત સરપંચ ચૂંટાયા. વાંસદા તાલુકાની ગ્રામ પંચાયતો કોંગ્રેસ સમર્પિત સભ્યોથી ચૂંટાઈ. ધારાસભ્ય અને કોંગ્રેસના પ્રમુખ નિકુંજ ગાવિતની આગેવાનીમાં બે ગામ કોંગ્રેસ સમર્પિત સરપંચો ચૂંટાયા. વાંસદા તાલુકામાં બાવીસ ગામમાં સામાન્ય ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં ચડાવ અને દુલધા ગ્રામ પંચાયત કોંગ્રેસ સમર્પિત સભ્યો સહિત ધારાસભ્ય અનંત પટેલ, નિકુંજ ગાવિતના માર્ગદર્શન હેઠળ બિનહરીફ ચૂંટાયા. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉત્સાહ પ્રસરી જવા પામ્યો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છોતેર ટકા અને સાંજ દરમિયાન ત્રેસઠ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો છ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને આ પ્રમાણે આજરોજ પણ ગરમીનો દિવસ હોય લોકો વ્યાકુળ થયા હતા. આજરોજ અમદાવાદમાં બનેલી વિમાન દુર્ઘટનાના ભાગરૂપે અંબા નિકેતન ધામ કાછિયાવાડીમાં સાયમની આરતી જે ખરી એ લાઉડ સ્પીકર ઉપર નહીં થાય, તેમજ આરતીને પણ ટૂંકમાં પૂર્ણ કરવામાં આવશે. આરતી પહેલાં જેટલા પણ મૃતાત્માઓ મૃત્યુ પામ્યા છે એમને આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવશે, જેની જાણ અંબા નિકેતન મંદિરના મહંત આચાર્ય ગટુભાઈ મહારાજ દ્વારા કરવામાં આવેલ છે.
Saputara police checkpost પાસે પોલીસ ટીમે કતલખાને લઈ જવાતા પશુઓ ભરેલો ટેમ્પો સાથે એકને ઝડપી પાડી અને કુલ છ લાખના મુદ્દામાલ કબજે કર્યો છે. સાપુતારા પોલીસ મથકના પીઆઈ આર એસ પટેલના માર્ગદર્શન હેઠળ સાપુતારા પીએસઆઈ આરબી ચાવડાની ટીમે સાપુતારા ચેકપોસ્ટ પર ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન સાપુતારા પોલીસ ટીમે ચેકપોસ્ટ પાસે કતલખાને લઈ જવાતા પશુ ભરેલો ટેમ્પો સાથે એકને ઝડપી પાડ્યો હતો. તેમજ પશુઓને ઉગારી લેવામાં આવ્યા હતા અને પશુઓ તથા ટેમ્પા સહિત કુલ છ લાખ રૂપિયા કરતાં વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાથમિક શાળા દુવાડામાં વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો. પ્રાથમિક શાળા દુવાડા ખાતે દિલીપભાઈ ડી મહેતા, નિવૃત્ત જનરલ મેનેજર, વસુધારા ડેરી તરફથી તેમના પિતા સ્વર્ગસ્થ દયાળજીભાઈ હરિભાઈ મહેતા તથા માતા સ્વર્ગસ્થ લલિતાબેન દયાળજીભાઈ મહેતાની પુણ્યતિથિમાં વર્ષ બે હજાર પાંચથી દર વર્ષે ધોરણ બાલવાટિકાથી આઠના સુધીના તમામ બાળકોને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે Rajeshbhai B Patel, director, sugar factory Gandevi અને વસુધારા ડેરી આલીપુરના અધ્યક્ષસ્થાને નોટબુક વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખંભાત શકરપુર પટેલ સમાજ દ્વારા વાંસદા તાલુકામાં સમાજના ભણતા વિદ્યાર્થીઓને નોટબુક અને બોલપેનની કીટ આપવામાં આવી. સમાજના ભણતા વિદ્યાર્થીઓને નોટબુક અને બોલપેનની કીટનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. શકરપુર લેવા પાટીદાર સમાજ દ્વારા વિધિવત રીતે સમાજના મંડળ દ્વારા સચિનભાઈ પટેલ અને અન્ય પદાધિકારીઓના સીધા માર્ગદર્શન હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ ફૂલ સાઇઝની નોટબુક, બોલપેન વિતરણ જલારામ મંદિર વાંસદા ખાતે ભૂપેન્દ્ર પટેલ અને સમાજના મહિલા પાંખના બહેનોની હાજરીમાં વાંસદા, વાપી, ઉનાઈ, વઘઈ, લીકુવા, વલસાડ, ધરમપુર ખાતે આવેલા સમાજના ભણતા વિદ્યાર્થીઓને નોટબુક અને બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. પરંપરાગત આયુર્વેદિક પદ્ધતિથી ઉપચાર કરતો વાસુણા ગામનો યુવક ઔષધિ ગુણો ધરાવતી માલંકાગણીના તેલથી લોકોનો ઉપચાર કરે છે. પરંપરાગત આયુર્વેદિક જ્ઞાન મેળવી વાસુણા ગામના યુવકે એ રોજગારી મેળવી. સરકારની યોજનાકીય લાભો તથા સહાય મળતા વાસુણા ગામના યુવક પ્રકાશભાઈ બાગુલે પૂરક રોજગારી પ્રાપ્ત કરી અને કુદરતના ખોળે વસેલા પ્રાકૃતિક વન સંપદાથી ભરપૂર એવા ગુજરાતના ડાંગ જિલ્લામાં જંગલ જડીબુટ્ટીનો ખજાનો સમાયેલો છે. એમાંથી વૈદ્યકીય જ્ઞાન ધરાવી અને એમણે ત્રણસો અગિયાર ગામડાઓ સર કર્યા છે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આજરોજ નવસારીના કડવા પાટીદાર સમાજની વાડીની અંદર નવસારી જિલ્લાના પદાધિકારીઓની એક સભા મળી હતી, જેની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનને મજબૂત કરવા માટે તેમજ એમના દ્વારા નક્કી કરવામાં આવેલા કાર્યો ઘર ઘર જન જન સુધી પહોંચાડવા માટેની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભા બાદ મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. આ પ્રમાણે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આજરોજ નવસારી ખાતે ઉમા ભવન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના હોદ્દેદારો સહિત સમાજના મોભીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।